મુસ્લિમો ગરબામાં ન આવવા જોઈએ તેને લઈને આ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો છે તે સ્થળ પર જતા હોય છે દાદાગીરી કરતા હોય છે દબંગ કરતા હોય છે જે વ્યક્તિ ઝડપાય તેને ફટકારતા હોય છે અને પોલીસ છે તે મુખ પ્રેક્ષક બની ત્યાં ઊભી રહેતી હોય છે અને ફરી વખત હવે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે સવાલો ઉપસ્થિત કરતા કહ્યું છે કે જો તમને મુસ્લિમો એટલે કે વિધર્મીથી તકલીફ છે તો ભારતીય જનતા પાર્ટીમાં જે લઘુમતી મોરચો છે તે બંધ કરાવી દેવો જોઈએ અને તેમણે એક પછી એક આકરા સડતા સવાલો પણ ઉપસ્થિત કર્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાંચી ગુજરાતની ઓળખ એટલે નવરાત્રી આ ગરબા અને આ ગુજરાતમાં રહેનારા સૌ કોઈ લોકો છે તેઓને આ ગરબા છે તે અતિ પ્રિય હોય છે ચાહે તે કોઈ પણ ધર્મના હોય ને કોઈ પણ જાતિના હોય પરંતુ જે પ્રકારે નવરાત્રિની વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો આ નવરાત્રના જે સ્થળ હોય છે ત્યાં પહોંચતા હોય છે અને આ ગરબામાં કોઈ વિધર્મી એટલે કે મુસ્લિમ ન આવવો જોઈએ તેમના ધંધાના સ્ટોલ પણ ન લાગવા જોઈએ ત્યાં કલાકાર પણ કોઈ મુસ્લિમ ન હોવો જોઈએ તેમ કહી ત્યાં તે ચેકિંગ આદરતા હોય છે અને જો કોઈ મુસ્લિમ એટલે કે તેમને જે લોકો વિધર્મી કહે છે તે ઝડપાય તો તેને ફટકારતા હોય છે માર મારતા પોસ્ટ પણ કરતા હોય છે કે જો તમને મુસ્લિમોથી આટલી બધી તકલીફ છે તો મહીસાગરના આ પોલીસવાળા સફીન હસન પણ મુસ્લિમ છે તે પણ ગરબામાં જતા હોય છે અને છોટા ના આ જે પોલીસવાળા છે જેમનું નામ છે ઇમ્તિયા શેખ તે પણ ગરબા સ્થળે જતા હોય છે તો તે સમયે તેમને વિદર્ભી કહી કેમ તેમને બહાર નથી નીકળતા આવા સળસરતા સવાલો પણ સોશિયલ મીડિયામાં લોકો પૂછતા હોય છે અને તેમની પોસ્ટ હોય છે છે અને રાજકોટના જે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત તે સામે આવ્યા છે અને તેમણે સવાલો ઉપસ્થિત કરતા કહ્યું છે કે આ ચેકિંગ કરવાનું જે છે તે વિશ્વ હિન્દુ પરિષદ નાટક કરી રહી છે અને જો ભારતીય જનતા પાર્ટી જેને તે સાથે તે લોકો સંકળાયેલા છે તેમને એટલી તકલીફ હોય તો ભારતીય જનતા પાર્ટીનો લઘુમતી મોરચો પણ બંધ તે કરાવી દે અને આ આ મીર છે છે જે પણ કલાકારોના સંગઠનમાં સંકળાયેલા તેમાંથી બહાર દે સૌથી પહેલા મહેશ રાજપૂત ના સવાલો પણ સાંભળવા જેવા છે પોતાના ધર્મની તો વાત કરો આપણે હિન્દુ સમાજની વાત કરીએ હું પોતે જન્મ જાતે રાજપૂત છું હિન્દુ છું પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને હિન્દુ માનો છો કે નહીં અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશનો આપ્યો જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો

હું કહું છું અમારા રામદાસપરમાં રાજપૂત ગરબી અમારી જે છે તે ગરબીમાં વર્ષો સુધી વોષપણ ભાઈ જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું વિશ્વ હિન્દુ પરિષદ એવું કહે કે અગવાદી દશોત્સવ જે રીતે વડોદરા જે વિડીઓ સામે આવ્યો થાય છે હું તો એવું બહુ સ્પષ્ટ કુ કેશ્વ હિન્દુ પરિષદ માં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ ગરબીઓ હોય એ જ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ જે નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈ ડાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી

કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ ધર્મની અંદર અસમાજિત થતું હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપની અંદર ભાજપના ઈશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દ્યો છો એ પાર્ટીને કહ્યો કે લઘુમતી લઘુમતી મોરછો છે એ

જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય છે છે અને જે આવા બનાવો બન્યા એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈક હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહી નો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને

આમ શરૂઆતથી જ વિશ્વ બજરંગ દળના કાર્યકરો છે તે ગરબા સ્થળે જઈ રહ્યા છે મુસ્લિમોનું ચેકિંગ કરી રહ્યા છે દાદાગીરી કરી રહ્યા છે દબંગાઈ કરી રહ્યા છે અને સૌથી મોટો પ્રશ્ન તે છે કે આ સ્થળો ઉપર પોલીસ હોય છે અને પોલીસ આ આયોજકો કહેતી હોય છે કે